સૌને ભણતરનો હક મળે, દીકરો દીકરી બંને ભણે. વર્ગખંડની અંદર કે બહાર ભણતર બની જાય મજેદાર. શીખવું શીખવવું બને આસાન, મળે ગમ્મત સાથે જ્ઞાન. પ્રાથમિક શિક્ષણ સૌનો અધિકાર, થાય સૌના સપના સાકાર. પ્રાથમિક શિક્ષણને બાળકોના મૂળભૂત અધિકાર તરીકે ગણીને ગુજરાત સરકારે રાજ્યના 6 થી 14 વર્ષની ઉંમરના દરેક બાળકને તેની નજીકની શાળામાં પ્રાથમિક શિક્ષણ પૂરું થતા સુધી મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવાની દિશામાં અનેક નક્કર પગલાં લીધા છે. રાજ્યમાં પ્રાથમિક શિક્ષણનો વ્યાપ વધારવા, પ્રાથમિક શાળાઓની સંખ્યામાં વધારો કરવા, પ્રાથમિક શિક્ષણની ગુણવત્તામાં ઉત્તરોત્તર સુધારો કરવા, ડ્રોપઆઉટ દર ન્યૂનતમ કરવા તેમજ શિક્ષકોને પણ યોગ્ય તાલીમ આપીને કૌશલ્યવર્ધન હાંસલ કરવા ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ રોપેલું કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું વિચાર બીજ આજે એક વિશાળ વટવૃક્ષ બની ચૂક્યું છે. પ્રતિવર્ષ શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓના પ્રવેશની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. કન્યા કેળવણી રથયાત્રાને કારણે નિરક્ષર વાલીઓ પણ શિક્ષણ અને કન્યા કેળવણી માટે જાગૃત બન્યા છે. શાળાના બાળકોને તમામ પ્રકારની સુવિધાઓ સાંપડે એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા રાજ્યની તમામ શાળાઓને જરૂરી શૈક્ષણિક સાધનો, રમતગમતના સાધનો, વીજ પુરવઠો, પીવાની પાણીની સુવિધા, કમ્પાઉન્ડ વોલ, શૌચાલયની સુવિધા વગેરે જેવી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. દિવ્યાંગ અને વિશેષ જરૂરિયાતવાળા બાળકો માટે ખાસ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ પણ પોતાનું પ્રાથમિક શિક્ષણ સુગમતાથી પૂરું કરી શકે. દેશની આવતીકાલ સમા આજના વિદ્યાર્થીઓને તંદુરસ્ત રાખવા માટે તેઓને ગુણવત્તાયુક્ત મધ્યાહન ભોજન પૂરું પાડવામાં આવે છે. વિદ્યાદીપ યોજના અંતર્ગત શાળામાં ભણતા વિદ્યાર્થીઓને વીમા સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવે છે. ધોરણ 6 થી 8માં ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોની સઘનતા માટે NCERT દ્વારા માન્ય ગણિત વિજ્ઞાન કીટનો ઉપયોગ થાય છે, જેની મદદથી વિદ્યાર્થીઓ જાતે પ્રયોગ કરી શીખવાનો પ્રયાસ કરે છે અને ગણિત વિજ્ઞાન પ્રદર્શન દરમિયાન ઉત્તમ પ્રદર્શન કરી શકવા સમર્થ બને છે. ગુજરાતના પ્રજાવત્સલ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સૌ માટે શિક્ષણના ઉમદા ધ્યેય સાથે રાઇટ ટુ એજ્યુકેશન નીતિનું અસરકારક અમલીકરણ કરી રહ્યા છે. રાજ્યમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધારવા માટે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનાનો અમલ કરવામાં આવેલ છે, જેમાં ધોરણ 1માં નવીન શાળા પ્રવેશ મેળવનાર દરેક કન્યાને 2000 રૂપિયાની બોન્ડની રકમ આપવામાં આવે છે.
રાજ્યની અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગ, લઘુમતી તથા દુર્ગમ વિસ્તારમાં અને ગરીબી રેખાની નીચે જીવન ગુજારતા પરિવારની દીકરીઓ માટે ગુજરાતમાં 139 કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય શરૂ કરવામાં આવેલ છે, જેમાં શાળા બહારની, કદી શાળાએ ન ગયેલી કે ડ્રોપઆઉટ કન્યાઓને શિક્ષણની સાથે રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. કેજીબીમાં કન્યાઓના સર્વાંગીણ વિકાસ અને વ્યક્તિત્વ વિકાસની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. પ્રત્યેક પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્યનો પ્રારંભ સંસ્કૃતિની ધરોહર સમી સમૂહ પ્રાર્થનાથી થાય છે. વિદ્યાર્થીઓ પ્રાર્થનાના માધ્યમે યોગ, સુવિચાર, બોધ વાર્તા, અભિનય ગાન વગેરે પણ રજૂ કરે છે. શાળાઓમાં અભ્યાસક્રમના ભાગરૂપે તેમજ તેઓ વચ્ચે તંદુરસ્ત હરીફાઈ અને સ્પર્ધાત્મક વાતાવરણના નિર્માણ માટે રમતોને પણ પૂરતું પ્રાધાન્ય આપવામાં આવે છે. ગુજરાત સરકારનો મંત્ર છે સાર્વત્રિક શિક્ષણ થકી સામાજિક આર્થિક વિકાસ, અને આ જ મંત્રને સતત સિદ્ધ કરવા માટે તે સતત અનેક નાવીન્યસભર પગલાં ભરે છે, જેમાંનું એક નોંધપાત્ર પગલું એટલે પ્રાથમિક શિક્ષણ માટે ફક્ત શાળા નહીં, સ્માર્ટ શાળાઓનું નિર્માણ. આ સ્માર્ટ શાળાઓનું ધ્યેય છે ગ્રામ્ય અને શહેરી વિસ્તાર વચ્ચેનું ડિજિટલ વિભાજન દૂર કરી વિદ્યાર્થીઓનું સંપૂર્ણ ઘડતર કરીને તેમના આત્મવિશ્વાસમાં વધારો કરવો. આ યોજનાના સફળ અમલીકરણ માટે સરકારે અનેક નવીનીકરણ પ્રયોજ્યા છે. બિલ્ડિંગ એઝ લર્નિંગ એડ, જેમાં શાળાના ફર્શ, દિવાલો, બારી બારણા, પગથિયા, છત, પંખા, ફર્નિચર અને વૃક્ષોને એવી રીતે વિકસાવવામાં આવે છે કે તેમાંથી બાળકોને વિવિધ વિષયોનું જ્ઞાન મળી રહે. પ્રવૃત્તિ આધારિત શિક્ષણ એટલે કે પ્રજ્ઞા, જેમાં ધોરણ 1થી 5ના બાળકોને શીખવામાં આનંદ આવે તેવી પદ્ધતિથી તેઓને ભણાવવામાં આવે છે. પ્રજ્ઞા વર્ગખંડમાં શિક્ષક બાળકોની સાથે બેસીને વ્યક્તિગત રીતે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ કાર્ય કરાવે છે. કમ્પ્યુટર એડેડ લર્નિંગ એટલે કે જ્ઞાનકુંજ ઈ ક્લાસ, બાયઝેડના માધ્યમે અને કમ્પ્યુટર થકી શિક્ષણની પદ્ધતિને વધુ રસપ્રદ બનાવવામાં આવે છે. મલ્ટીમીડિયા આધારિત શિક્ષણ, ઇન્ટરનેટ, વાર્તાઓ, ઉખાણા, સંગીત, એનિમેટેડ ચિત્રો, વિડીયોઝ અને ઇન્ટરેક્ટિવ રમતો દ્વારા વિદ્યાર્થીઓને સતત વિકસતા વિશ્વ સાથે જોડી તેમનો આત્મવિશ્વાસ વધારવામાં આવે છે. આ ઉપરાંત રાજ્યની પ્રત્યેક શાળામાં શાળા વ્યવસ્થાપન સમિતિની પણ રચના કરવામાં આવી છે, જેમાં 75% સભ્યો શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ હોય છે. આ સમિતિ શાળા માટે વિકાસ યોજના તૈયાર કરી અને તેની ભલામણ કરવી, રાજ્ય સરકાર દ્વારા મળેલી ગ્રાન્ટના ઉપયોગ પર નિયંત્રણ રાખવું અને બાળકોને તમામ પ્રકારના લાભ સમયસર મળી રહે તે માટે કાર્યરત રહે છે. વળી શાળાનું સમગ્રતયા શૈક્ષણિક સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા થાય તે માટે દરેક શાળામાં વિદ્યાર્થી સંચાલિત સમિતિ પણ સ્થાપવામાં આવે છે, જે વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ માટે મદદગાર બને છે. તેના આયોજન માટે સ્વૈચ્છિક જવાબદારીઓ સ્વીકારી તેને નિભાવવા માટે સંનિષ્ઠ પ્રયાસો કરે છે.
રાજ્યના ગ્રામીણ, દૂરસ્થ, આદિવાસી ડુંગરાળ, છૂટાછવાયા, રણ અને સરહદી વિસ્તાર સાથે જોડાયેલા વિસ્તારના બાળકો તેમજ વિચરતી જાતિઓના બાળકો કે જેઓ વધુ અંતરના કારણે શાળાએ પહોંચતા નથી, તેઓ માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ ટ્રાન્સપોર્ટેશન સુવિધા પૂરી પાડવામાં આવે છે. રાજ્યની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્વાસ્થ્ય માટે સ્વચ્છતાના પાઠ શીખે અને સ્વશિસ્ત થકી સ્વચ્છતા જાળવતા થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે, જેવા કે પ્રત્યેક શાળામાં છોકરા છોકરીઓ માટે અલગ શૌચાલયોનું નિર્માણ, શાળાઓને અપાતી સ્વચ્છતા ગ્રાન્ટમાં વધારો, WHO, UNICEF જેવી વૈશ્વિક સંસ્થાઓની સહાયથી વિદ્યાર્થીઓમાં સ્વાસ્થ્ય વિકાસ યોજના અને દર વર્ષે આરોગ્ય ચકાસણી કાર્યક્રમમાં બાળકોની તપાસ, નિદાન અને સારવાર, વળી ગ્રીન સ્કૂલ કાર્યક્રમ અંતર્ગત બાળકોને વૃક્ષારોપણ, વૃક્ષોનું જતન, પાણીનો યોગ્ય ઉપયોગ, આરોગ્ય અંતર્ગત આસપાસના વાતાવરણની સફાઈ, કચરાનો યોગ્ય નિકાલ, ઉર્જાનો કાર્યક્ષમ ઉપયોગ વગેરે જેવા પાઠ ભણાવવામાં આવે છે. બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા માટે કુશળ અને યોગ્ય શિક્ષકોની ભરતી માટે રાજ્ય સરકાર નોંધપાત્ર પગલાં લે છે. બાળકોને ભણાવવાની પદ્ધતિઓ અને શિક્ષણની ગુણવત્તામાં સુધાર માટે પ્રાથમિક શાળાના શિક્ષકોને સમયાંતરે ખાસ તાલીમ આપવામાં આવે છે. બાળકોને શિક્ષણનો જીવન વ્યવહારમાં ઉપયોગ શીખવવા માટે દર વર્ષે લાઈફ સ્કિલ મેળાનું આયોજન થાય છે. બાળકોના સર્વાંગીણ વિકાસ માટે બાળ મેળા, રમતોત્સવ અને કલા ઉત્સવ જેવા આયોજન દ્વારા પ્રતિભાવંત બાળકોને શાળાથી લઈને રાજ્ય સુધી પ્રશિક્ષિત અને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે ખાસ ગુણોત્સવના આયોજન થકી બાળકોની શીખવાની ક્ષમતાના પરિણામો, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, સતત અને સર્વાગ્રહી મૂલ્યાંકન વગેરે પર ખાસ ભાર મૂકવામાં આવે છે. પ્રાથમિક શિક્ષણના રાજ્ય સરકાર દ્વારા થતા આ બધા જ પ્રયાસોની ફળશ્રુતિ ચકાસવા માટે દર વર્ષે ગુણોત્સવનું આયોજન થાય છે, જેમાં બાળકોની શૈક્ષણિક સિદ્ધિ ઉપરાંત શાળાની સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ અને સંસાધનોના ઉપયોગનું મૂલ્યાંકન થાય છે. સફળતાના મંજિલ ભણી પહેલું સોપાન છે પ્રાથમિક શિક્ષણ. વિદ્યાર્થીઓ માટે વિકાસનું વરદાન છે પ્રાથમિક શિક્ષણ. એક ઉજ્જવળ ભવિષ્યનો આધાર છે પ્રાથમિક શિક્ષણ. અને એટલે જ પ્રત્યેક બાળકનો અધિકાર છે પ્રાથમિક શિક્ષણ.
हमें लिखना है, पढ़ना है, आगे ही बढ़ना है, खाते हैं हम ये कसम। जो ज्ञान का रास्ता है, शिक्षा का रास्ता है, उसी पे चलेंगे।
તાળીઓના ગડગડાટથી શિક્ષણ વિભાગની છેલ્લા 10 વર્ષની સાફલ્ય ગાથાનું આ ફિલ્મ દ્વારા આપણે સૌએ નિદર્શન કર્યું છે. કાર્યક્રમને આગળ વધાવીએ. હું મંચ ઉપર આમંત્રિત કરું છું.